બનાસકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો તેરસ, ચૌદસ અને પૂનમ એમ સતત ત્રણ દિવસ સુધી ભરાય છે. આ દિવસે લાખો માઈ ભક્તો માતાના દર્શન માટે ઉમટી પડે છે. આ સમયે અસંખ્ય લોકો અહીં પગપાળા યાત્રા કરીને પણ આવતા હોય છે. ત્યારે દૂર દૂરથી પદયાત્રા સંઘ લઈને આવતા પદયાત્રીઓ માટે જમવાનું, ચા નાસ્તો, મેડિકલ સેવા, નાહવા ધોવા અને આરામ કરવાની સુવિધા મળે તે માટે ઠેર ઠેર વિસામાઓ શરૂ કરાયા છે. તો બીજી તરફ અરવલ્લી જિલ્લાના મોડાસા શામળાજી બાયપાસ પર આવેલી જિલ્લાની આરટીઓ કચેરી દ્વારા પણ પદયાત્રીઓને ચા નાસ્તો મળી રહે તે માટે વિસામો શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ ટ્રાફિક અવેરનેસ માટે પણ વિવિધ જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. દરેક પદયાત્રીઓને અકસ્માત ન નડે અને રાત્રે અંધારામાં અન્ય વાહન ચાલકોને પણ પદયાત્રી જઈ રહ્યા છે તેનો ખ્યાલ આવે તે માટે પદયાત્રીઓને રેડિયમવાળા જેકેટ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત દરેક વાહનો પર રિફ્લેક્ટર પણ લગાડવામાં આવ્યા હતા.
આરટીઓ કચેરીની સમગ્ર ટીમ, તમામ ઇન્સ્પેક્ટરો તથા સ્ટાફ અને અન્ય સદભાગી મિત્રો સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ સાથે જ અમે લોકોને અપીલ કરીએ છીએ કે મા અંબાના દર્શને જતા તમામ યાત્રાળુઓ માતાજીની ભક્તિની સાથે સાથે પોતાની અને અન્ય વાહન ચાલકોની સલામતી પણ જળવાય તેનું પણ ધ્યાન રાખે તેવી સૌને અપીલ.
ખૂબ સુંદર કામગીરી, સરસ આયોજન એ લોકોએ કર્યું છે અને યાત્રિકો સાથે પણ અમે વાતચીત કરી કે એમને પણ કોઈ એ હજુ કોઈ સુધારા એમાં લાગતું હોય કે એમાં કોઈ તકલીફ એમને રસ્તામાં પડતી હોય તો સંતોષ સાથે અમે જણાવીએ છીએ કે એમના ખૂબ સારું ફીડબેક મળ્યું છે, સફાઈના લીધે પણ અને સલામતીના લીધે. હજુ જે યાત્રિકો માટે કોઈ સારું આયોજન માટે અગર એમનું કોઈ સૂચન હોય તો અમે એના માટે તત્પર છીએ અને જય અંબે સાથે અમે એમને આગળ ને માટે શુભેચ્છા આપીએ છીએ.